નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો અપાશે તેવી ખાતરી બાદ નવ દિવસથી ઉપવાસ ઉપર ઉતરેલ યોગી દેવનાથ બાપુએ પારણા કર્યા. ગાયને રાજ્યમાતાનો દરજ્જો મળે તે માટે ગૌપ્રેમીઓની લાગણી હતી. એકલધામના મહંત યોગી દેવનાથ બાપુ નવ નવ દિવસથી ઉપવાસ ઉપર હતા. તે વચ્ચે મુખ્યમંત્રી તરફથી સાધુ સંતોને મળવા ગાંધીનગર આવવાનું જણાવતા કચ્છમાંથી જુદા જુદા સાધુ સંતો ગાંધીનગર ગયા હતા અને મુખ્યમંત્રીના નિવાસસ્થાને સાધુ સંતો તથા જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા સાથે રહ્યા હતા અને મુખ્યમંત્રીએ ખાતરી આપી માંગણી સંતોષવાની વાત કરી હતી અને તાત્કાલિક સમિતિ બનાવવાની વાત કરી હતી. આમ માંગણી સ્વીકારતા આજે બપોર પછી ઉપવાસી દેવનાથ બાપુ તથા અન્ય સાધુ સંતોએ પા
થી આપણે આ નવ દિવસીય આપણો અનુષ્ઠાન, આ આપણો તપ, આમાં આપણા આશીર્વાદ આપવા જે વિશ્વ વિખ્યાત અને જેની વાણી સાંભળે સાંભળે ને હજારો લોકોના જીવના કલ્યાણ થઈ ગયા એવા પૂજ્ય કનકેશ્વરીમાં આપણે વચમાં ઉપસ્થિત છે. ઉપસ્થિત અમારા પૂજ્ય સર્વે kutch મંડળના સંતો, જિલ્લા પ્રમુખ શ્રી જનકસિંહજી, ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબ, સંઘના હેમંતસિંહજી, અન્ય પણ સંઘના કાર્યકર્તાઓ, બીએસપીના કાર્યકર્તાઓ, ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓ, અન્ય પણ જે પણ સંગઠનના કાર્યકર્તાઓ, અહીંયા જે પણ ગૌરક્ષકો, ગૌપ્રેમીઓ, સનાતનીઓ ઉપસ્થિત છે, આપ સૌ આપણાને એ વાતનો આનંદ થયો. હું તો હંમેશા માટે કહું છું ને આગળ પણ એ વાતને ધ્યાનમાં રાખવી આપણે બધા જ. કોઈ બી ચીજને તમારે પ્રાપ્ત કરવી હોય ને તો પરિશ્રમથી જ કરવાની. કેમ કે કોઈ બી ચીજ તમને સહેજથી પ્રાપ્ત થઈ ગઈ ને એની તમે કોઈ દી ઇજ્જત ન કરી શકો, એની તમે કોઈ દિવસ કદર નહીં કરી શકો. કદર તમે ક્યારે કરી શકતો? જ્યારે તમને ચીજ કોઈ પરિશ્રમથી મળી હોય. તો આપણા આ પરિશ્રમથી આપણને પૂજ્ય સંતોના આપણાને મુખ્યમંત્રી સામેથી આપણને મેસેજ આવ્યો, આમંત્રણ આવ્યો કે ભાઈ, સંતો અમારેથી એકવાર મુલાકાત કરે, અમે સંતોથી મુલાકાત કરીએ. સંતોને અમે નિવેદન છે, એકવાર ગાંધીનગર આવે.
આ પારણા પ્રસંગે મોટી સંખ્યામાં ગૌ ભક્તો ઉમટી પડ્યા હતા. સાધુ સંતો પણ ઉપસ્થિત રહી દેવનાથ બાપુને સન્માનિત કર્યા હતા. ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા તથા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા તથા હિંમતસિંહજી વસણ, આરએસએસ તથા ખેડૂત મંડળના સદસ્યો તથા જુદી જુદી સંસ્થાના ગૌ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દેવનાથ બાપુએ જણાવ્યું કે
અનુભવ તો બહુ સારો છે કે કે જે અમારી માંગ હતી, ગાયને ગુજરાતમાં રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ અને એને માટે તો અમે બેઠા હતા, તપસ્યા કરતા હતા અને એની જો માંગણી છે, સરકાર આગે એની સ્વીકારે છે અને આની આગળ પૂર આગે કામ કરશે તો લાગણી તો બિલકુલ પ્રસન્નતાની અનુભવીએ છીએ. હવે તો સરકારને નિર્ણય લેવાનો છે કોણ કોણ એમાં સમિતિમાં રહેશે અને એના કોણ કોણ સદસ્ય હશે, પણ એટલો ચોક્કસ છે કે એક બે સંતો હશે તો મને લાગે છે કે સારો એને સમર્થન મળી રહેશે, એને સારો જો જે બી મટીરિયલ મળશે સંતો વધારે આપી શકશે. હું તો હંમેશા માટે કહું છું કે અમે સમસ્યા નથી, અમે સમાધાન છીએ. ત્યાં તમને ક્યાં પણ કોઈ તકલીફ આવતી હોય તો અમે ચોક્કસપણે તમારો રસ્તો માર્ગ માર્ગદર્શન કરી શકીએ. એટલે મને અમે માર્ગદર્શક ચોક્કસ બનશો અગર સરકારનો કે અમને આગ્રહ હશે તો.
આમ આગામી સમયમાં ગાયને રાજ્યમાતાનો દરજ્જો મળશે તેવી ખાતરી બાદ ઉપવાસના પારણા કરાયા હતા. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.